નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata blog. મિત્રો, લાખો શબ્દો ભેગા થઈને જે વાત ન કહી શકે તે વાત ફક્ત એક સ્પર્શ દ્વારા કહી શકાય. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, આજે અમે તમારા માટે જે રેસીપી લઈને આવી ગયા છીએ ને એનું નામ છે ગરમ મસાલો. ગરમ મસાલો એક યુનિક વસ્તુ છે અને આજની રેસીપી છે ને એ મારા ગ્રાન્ડફાધરની છે. ગ્રાન્ડફાધરની એટલા માટે કે મારા પપ્પાના પપ્પા એક સ્પાઇસીસના મોટા વેપારી હતા અને તે અહીંયાથી તે ટાઈમમાં, જે દિવસે કોઈ મશીનરી નહોતી, કોઈ ટ્રાન્સપોર્ટેશન નહોતું, તે ટાઈમમાં ગોડાઉનમાં બધા બૈરાઓને બેસાડી એના હાથે ખંડાવી અને ગોળ મોઢાના ડબ્બા આવતા પાર્લેજીના, એમાં પેક કરી અને એમાં પછી ઓલા પ્રાઇમસવાળા રેણ કરવાવાળા આવે ને એની આગળ રેણ કરાવી અને સ્ટીમરમાં મોકલતા. આટલી જૂની પદ્ધતિથી આટલી વસ્તુ બનાવતા. તો એક યુનિક વસ્તુ છે અને તમને ખૂબ કામ આવશે. અને મિત્રો, આજના ટાઈમમાં ગરમ મસાલો શિયાળામાં ખાવો ખૂબ જરૂરી છે. શરત એક કે ચોખ્ખો હોવો જોઈએ. અને બીજી વાત તમને એ કહું કે આ એ વસ્તુ છે કે આના માટે 200 વર્ષ આપણે ગુલામી ભોગવી હતી. આને ગોતતા ગોતતા અંગ્રેજો અહીંયા આવ્યા હતા અને આપણી ઉપર 200 વર્ષ રાજ કર્યું. છતાંય આપણા નસીબ એટલા સારા કે તે અહીંયાથી કાંઈ લઈ ન શક્યા આ વસ્તુ ટૂંકમાં એમ. તો ચાલો શરૂ કરીએ આજની નવી રેસીપી, કાઠિયાવાડી ગરમ મસાલો. અને હા મિત્રો, આ ગરમ મસાલો કાઠિયાવાડી દરેક સબ્જીમાં પડે છે, ભજીયામાં પડે છે, પાઉંભાજીમાં પડે છે, ઊંધિયામાં પડે છે, લગભગ મોસ્ટ ઓફલી દરેક વસ્તુમાં પડે છે. અને હા, બીજો એક ચાનો મસાલો આવે છે, એ અલગ આવે છે. બાકી પંજાબી, ગુજરાતી, તે દિવસે તો પંજાબી હતું જ નહીં, પણ દરેક સબ્જીમાં આ ગરમ મસાલાનો ઉપયોગ કરી શકાય છે. એટલા માટે આજની આ રેસીપી તમને ખૂબ ગમશે. અને આ તો માર્કેટિંગની દુનિયા છે મિત્રો, અત્યારે માર્કેટિંગની દુનિયા માટે બધાય મસાલા અલગ અલગ બનાવવામાં આવે છે કે આ પાઉંભાજીનો મસાલો ને આ ભજીયાનો મસાલો. બાકી ગરમ મસાલો જે હોય ઓરિજિનલ તે દરેક વસ્તુમાં કામ આવે. તો આશા રાખું છું કે આજની આ રેસીપી તમને ખૂબ ઉપયોગી થશે. નામ છે ગરમ મસાલો. ગરમ મસાલો એક યુનિક વસ્તુ છે અને આજની રેસીપી છે ને એ મારા ગ્રાન્ડફાધરની છે. ગ્રાન્ડફાધરની એટલા માટે કે મારા પપ્પાના પપ્પા એક સ્પાઇસીસના મોટા વેપારી હતા. તો એક યુનિક વસ્તુ છે અને તમને ખૂબ કામ આવશે. આજના ટાઈમમાં ગરમ મસાલો શિયાળામાં ખાવો ખૂબ જરૂરી છે. અંબા અંબા પારો.
અંબા અંબા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આજે હું તમને એમ નહીં પૂછું કે તમે કઈ રેસીપી લઈને આવ્યા છો.
એનું કારણ છે કે હા, આજની રેસીપી તો મેં કહી જ દીધું છે ને, આ અમારા દાદાની રેસીપી છે એટલે.
તો તમને ખબર છે.
પણ એ તમે બનાવશો કેવી રીતે અને એના માટે શું શું ઇન્ગ્રીડિયન્ટ્સ તમે લીધા છે એ તમે અમને જણાવો.
હા હા, આ બધું અહીં રાખ્યું છે તૈયાર કરી રેસીપી માટે.
બરોબર.
આ બધી વસ્તુ છે ને 25 ગ્રામ છે. આ છે તજ, પછી આ છે બાદિયાના ફૂલ, પછી આ છે મરી, પછી આ છે જાયફળ, એલચી, પછી લવિંગ ને આ છે એલચા.
હમ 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 હમ
આટલી વસ્તુ છે એ 25 ગ્રામ છે.
સરસ.
ને
હવે ચાલો હું વ્યુઅર્સને બતાવી દઉં છું. મિત્રો, તજ, લવિંગ, બાદિયાના, એલચી, એલચો, જાયફળ અને કાળા મરી, આટલી વસ્તુ છે ને આ બધી 25 ગ્રામ લેવાની છે.
હા, ને આ છે જીરું, પછી છે આખા ધાણા, પછી આ છે આ કાશ્મીરી લાલ મરચાં આખા, ને આ છે વરિયાળી.
બરોબર. હમ હા, બરોબર છે.
આ ચાર વસ્તુ છે ને 50 ગ્રામ છે.
એટલે તમને હવે ફ્રેમમાં દેખાઈ જશે મિત્રો, મરચાં, ધાણા, જીરું અને વરિયાળી, આ ચાર વસ્તુ 50 ગ્રામ.
એટલે યાદ. 50 ગ્રામ છે.
ઓકે, બહુ સિમ્પલ અને સરળ લોજિકવાળી વસ્તુ છે. અને આ વસ્તુ તમને આ રીતે સમજાવવાનું કારણ શું કામ કે ભાઈ તમને લોકોને તરત વસ્તુ મગજમાં બેસી જશે. આ રેશિયો એવો છે કે રાત્રે અડધી કલાકે કોઈક પૂછે ને તોય તમને ખબર પડી જશે કે
આ ચાર વસ્તુ તો આપણે લગભગ ઘરમાં હોય જ. આ વસ્તુ આપણે 25-25 ગ્રામ મગાવીએ એટલે આપણો ગરમ મસાલો રેડી થઈ જાય.
થઈ જાય.
ને આ છે નમક એમાં, એટલે નમક નાખીએ ને તો આપણો મસાલો સારો રહે, કારણ કે આ તાત્કાલિક તો આપણે વપરાઈ જાય નહીં ગરમ મસાલો.
હમ હમ હમ
ને આ હળદર પિંચ ઓફ લેવાની છે, એ નાખવી હોય તો નાખવાની, ન નાખવી હોય તો નોય નાખાય, પણ આપણે નાખીએ છીએ, કલર સારો આવે ને એટલે.
હમ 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 અને મિત્રો, એક બીજું તમને કહું, આ નમકનો એક બીજો ફાયદો છે. નમક નાખવાથી ગરમ મસાલાની સુગંધ બારે બાર મહિના એવી ને એવી રહે છે.
હા.
તો ચાલો શરૂ કરીએ દાદાનો શીખડાવેલો ગરમ મસાલો. ચાલો ભાઈ, શુભ શરૂઆત થઈ ગઈ છે. મરચાંના ડીઠિયા તમે કાઢી નાખો અને આ રીતે એના ટુકડા કરો એટલે એની મેળે એના બિયા નીકળી જાય.
હા, બધા બી નીચે નીકળી જશે.
આ રીતે બધા મરચાંના ડીઠિયા કાઢી નાખવાના. એમ તો અમારે માસ્ટર શેફ છે ને ભાઈ ઘરના, એમાં કાંઈ ઘટે નહીં. ચાલો, આ ડીઠિયા નીકળી ગયા છે અને આ બિયા નીકળી ગયા છે. બધું નીકળી જશે અને આને હવે રોસ્ટેડ કરવામાં આવશે.
જો છે બી બધા નીકળી ગયા અને મરચાં આવી ગયા. ઓકે, ચાલો,
હવે આને મીડિયમ ગેસ ઉપર આપણે થોડાક રોસ્ટેડ કરી લેવું.
બરોબર શેકી લેશું ટૂંકમાં આપણે.
આને હા શેક
ઓકે, બરોબર ને? ઇંગ્લિશમાં રોસ્ટેડ રોસ્ટેડ.
રોસ્ટેડ કરી લેવું. હા, એટલે હરખો ભૂકો થાય ને એમ મિક્સરમાં.
અરે મિત્રો, હસે એનું ઘર વસે, એટલે હસતા હસતા જે કામ થાય ને એ સૌથી સારામાં સારું થાય.
એટલે આ મરચાં આપણા થઈ ગયા છે એકદમ જો કડકડિયા. આ છે ધાણા. સ્લો ગેસ, 100 ગેસ ઉપર આવી રીતના શેકવાનું કારણ એ કે પછી જો ઓવર થઈ જાય ને તો એની વાસ બેસી જાય.
આજે
આ જેવું આપણે શેકવું હોય ને એવું આપણે શેકી શકીએ, એક એક વસ્તુ અલગ અલગ એમ.
અને મિત્રો, એક તમે છે ને આજે બતાવી છે ને જે રીતનું આ શેકવાનું, એનો ક્રમાંક એક સરખો રાખજો બને ત્યાં સુધી, તો એકદમ સરસ ગરમ મસાલો થશે.
હમ
ચાલો મિત્રો, હવે આવી ગઈ વરિયાળી.
હમ
અને પારું એક બીજું તમને કહેવાનું કે આ બધી વસ્તુ શેકાઈ ગઈ છે એની ખબર કેમ પડે?
હમ એ તમે આમ ઠંડુ થઈને આમ દબાવો એટલે જો હાથેથી ફૂટી જાય. એટલે
અરે વાલા, સુગંધ આવવા માંડે ફટાફટ, કેવી મસ્ત સુગંધ આવે છે શેકાવાની.
સુગંધ તો આવે જ, આવે જ છે. આમ જો મરચા, આ છે જીરું.
હમ
હવે જાડા તળિયા વાળું હોય ને એટલે એ તપતું જ હોય, એમાં વાર ન લાગે.
હમ
આ જો આપણે જીરું થઈ ગયું છે એકદમ. આ છે ફૂલ.
વાહ, ઝડપ કરી એમ ને તમે?
કેમ? હા, આ બધી વસ્તુ તો આમ જરાક આપણે ભેજ ઉડી જાય ને એટલી જ ફ્રાય ઓલી કરવાની છે એટલે.
હમ હમ બાદિયા અને તો જ એકી સાથે શેકી નાખો તો ચાલે.
હા, ચાલે.
ઓકે, ચાલો,
7 ને 4 12 નમક થઈને 13 વસ્તુમાં આપણો ગરમ મસાલો તૈયાર થાય.
બરોબર. બાકીના તમામ જેટલા ગરમ મસાલા હતા ને એ બધા એકી સાથે નાખી દીધા છે, જેમાં મોટી એલચી છે, નાની એલચી છે, જાયફળ છે, કાળા મરી છે અને લવિંગ છે.
એલચા.
આ દરેક વસ્તુ તમે એકી સાથે શેકો ને તો વાંધો ના આવે. દરેક વસ્તુ તૈયાર થઈ ગઈ છે.
વસ્તુ
આ રીતે બધું ભેગું કરી દીધું છે.
બધી વસ્તુ એકદમ આપણી ક્રન્ચી થઈ ગઈ છે. હવે આનો પાવડર કરી લેશું આપણે.
ઓકે, ચાલો, આ દરેક સામગ્રી આપણી હવે પીસવાની તૈયારી થઈ ગઈ છે.
આજે આપણું આ રફ થયું છે, આમાં જ આપણે આ એક મોટી ચમચી મીઠું, આટલી એક નાની ચમચી હળદર બે એડ કરી દેશું.
વાહ,
આવો બારીક પાવડર કરવાનો છે,
પરફેક્ટ,
પાવડર કરી લેવાનો છે ને આને હજી આપણે ચારી લેશું.
બરોબર.
ઝીણો આપણો આંક હોય ને એનાથી.
ચાલો મિત્રો, એક બેન્ચ આપણી રેડી અડધી થઈ ગઈ છે અને હવે આ બીજી બેન્ચ થાય છે.
પછી જો આપણે લગભગ હવે પીસાઈ ગયું છે. હવે ચારીને આપણે જે થોડુંક નીકળશે ને પાછું ક્રશ કરી નાખશું. આ છે, આવું કરવાનું.
બરોબર.
પછી ચાળશું ને એમાં નીકળી જશે જે હશે ને. ને આ જો આ હળદર નાખ્યા વગરનો કલર છે ને આપણે આ પેલો જે કર્યું ને બાઉલમાં સમાય એટલું કર્યું ને, આ હળદરવાળો કલર છે.
હમ હમ વાહ.
એટલો ફેર પડે કલરમાં. હવે આ બધું ચાળી લેશું આપણે.
ઓકે, હવે બધું એકી સાથે મિક્સ થઈ જશે. એકદમ સરસ સુગંધ આવે છે. ચાલો, આને વળી પાછું ગ્રાઇન્ડિંગ કરવામાં આવશે.
હા, પાછું કરવું પડશે. બધું ચારી લઈને એકવાર તો કરવું જ પડે. બધું રફ હોય ને.
જો આ છે, આટલો બારીક હોવો જોઈએ. આ જેટલો બારીક હોય એટલી સ્મેલ એની વધારે ને વધારે સારી આવે. અને સંપૂર્ણ જવાબદારી મિત્રો, આ રીતે તમે ગરમ મસાલો બનાવશો ને અને આને એકદમ જાડા, એટલે કે 150 ગેજ પ્લાસ્ટિક આવે ને જે જાડું, એમાં તમારે પેક કરીને રાખી દેવાનું, એટલે આને 12 મહિના કાંઈ ન થાય.
હમ. પેકિંગ કરીને રાખીએ એટલે સુગંધ એવી નહીં રહી. આપણે તો એકદમ ડબલ પ્લાસ્ટિકમાં કરીને રાખીએ જ છીએ.
અને ખાસ તમને જણાવવાનું એ કે આ અમારી ઘરે બનતો ગરમ મસાલો છે, જે અમારી ઘરે કાયમી માટે બને છે ને એ વસ્તુ છે આ. અગાઉના જમાનામાં જ્યારે હોટલમાં કારીગરોને રાખતા ને, શેફને રાખતા ને, ત્યારે એને પૂછવામાં આવતું કે તમને કેટલી પ્રકારના ગરમ મસાલા આવે છે.
હમ.
જો એ એમ કહે ને કે એ તમારે તૈયાર લઈ લેવાના પડીકા, તો એને નોકરી ન રાખે. આટલું મહત્વ હતું ગરમ મસાલાનું. અને આ રીતે બીજી વાર પીસવા માટે નાના બાઉલમાં લેવામાં આવશે.
હમ.
છે ને સંપૂર્ણ લાયકાત માસ્ટર શેફની.
હો.
એ ભાઈ, તમે અમારા ઘરના શેફ છો એ ઘણું છે બાપા.
હા હા. શું કે રિયા? સાતાસ.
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 છે ને સાતાસની વહુ બધી.
બાકીનું બધું પછી હવે.
તમને જોઈને જ ખબર પડી જશે કે કેટલો સરસ અને કેટલો ટેમ્પટિંગ લાગે છે. અને સુગંધની તો મારે તમને શું વાત કરવી, કારણ કે એ તો હું તમને ખાલી કહી શકું છું, એટલી સરસ મજાની સુગંધ આવે છે. આશા રાખી છે કે આજની આ રેસીપી તમને ખૂબ ગમી હશે અને જો ગમી હોય તો વધુમાં વધુ લોકો સુધી તમે આને શેર કરજો. એનું કારણ છે કે આ એક યુનિક રેસીપી છે અને તમને બધાને કામ આવશે. અને હા મિત્રો, જાતા જાતા પૈસાનો હિસાબ તો ખૂબ મેળવ્યો, કોકવાર એ હિસાબ પર કરજો કે આ પૈસો કમાવા માટે શું શું જતું કર્યું. મિત્રો, આંખમાંથી આંસુ વયા જશે અને આનું નામ જ જિંદગી. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમને જય હિન્દ, જય ભારત. અને હા, તમે અમારા પોતાના છો એટલે તમને કહી હતી કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો. નમસ્કાર.